સમાચારોમાં આગળ વાત કરીએ તો મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ રાજ્યમાં સરકારી તથા સામાન્ય ખેડૂતોની અને ખાનગી વ્યક્તિની માલિકીની તેમજ જાહેર ટ્રસ્ટ ધર્મ સંસ્થાનોની જમીન ગેરકાયદેસર રીતે કબજો મેળવીને હડપી કરી જનાર ભૂમાફિયાઓ સામે કાયદાકીય શસ્ત્ર ઉગમાવી Gujarat લેન્ડ ગ્રેબિંગ પ્રોહિબિશન એક્ટના નિયમો કાયદાઓની જોગવાઈ કડક કરી છે અને અમલની કાર્યયોજના જાહેર કરી છે, જેથી હવે ભૂમાફિયા ઉપર અંકુશ આવશે.
મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ લેન્ડ ગ્રેબિંગ પ્રોહિબિશન એક્ટની કાયદાકીય જોગવાઈઓની વિસ્તૃત વિગતો આપી હતી.
આપણે કોઈ પણ વ્યક્તિ એની મિલકતમાં, પછી જમીન હોય, મકાન હોય, ઓફિસ હોય, કોઈ પણ મિલકત, એ મિલકતમાં કોઈ ગેરકાયદેસર ઘૂસી જતા હોય, પડાવી લેતા હોય, બારોબાર દસ્તાવેજ બનાવી દેતા હોય, એ બધા લોકોની સામે આ કાયદાની અસરકારક અમલ માટે આખી વ્યવસ્થા બનાવી છે. જે રીતે એટ્રોસિટી એક્ટમાં છે કે આક્ષેપ પૂરા કરવાની જવાબદારી એ જેના ઉપર થયા છે એની રહેશે, એટલે આમાં પણ ભૂમાફિયાની જવાબદારી રહેશે કે ભાઈ આ મકાન કે આ જમીન મારી છે, એ એને પુરવાર કરવાનું રહેશે. એટલે બધી રીતે આપણે જે ખેડૂતો છે, જે મકાન માલિક છે, એ બધાના હિતમાં એને નજરમાં રાખીને આપણે આ કાયદો બનાવ્યો છે.
Gujarat લેન્ડ ગ્રેબિંગ પ્રોહિબિશન એક્ટનો અમલ શરૂ. ભૂમાફિયાઓને અંકુશમાં લઈ જમીન ધારકોના હિતોનું થશે રક્ષણ. ખેડૂતો અને કાયદેસરના જમીન માલિકોના હિતોનું થશે રક્ષણ. વિજય રૂપાણી સરકારનો સંકલ્પબદ્ધતા સાથેનો ઐતિહાસિક નિર્ણય. ભૂમાફિયાઓની શાન ઠેકાણે લાવી કડકમાં કડક સજા માટેનો કાયદો. લેન્ડ ગ્રેબિંગ પ્રોહિબિશન એક્ટનો અમલ નવું સીમાચિહ્ન બનશે. ખેડૂતો, ગ્રામીણ નાગરિકોની જમીન હડપ કરનારાઓ સામે કાનૂની સકંજો. The Gujarat land grabbing prohibition એક્ટના અમલની મહત્વપૂર્ણ જોગવાઈઓ પર નજર કરીએ તો આ કાયદાની આડ લઈને કોઈ લેભાગુ તત્વો કોઈની જમીનમાં ખોટી ફરિયાદ કે અરજી કરીને તેનું ટાઇટલ બગાડવાની પ્રવૃત્તિ ન કરે તે માટે લેન્ડ ગ્રેબિંગ એક્ટ અન્વયે મળતી ફરિયાદોની સર્વાંગી ચકાસણી માટે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવી છે. એક વિશેષ જોગવાઈ એવી પણ છે કે સરકારી જમીન પચાવી પાડવાના કે ગેરકાયદેસર કબજો કરવાના હિસ્સામાં કોઈ માથાભારે તત્વોના કિસ્સામાં જિલ્લા કલેક્ટરને અને રાજ્ય સરકારને આપમેળે સુઓમોટો પગલાં લેવાની સત્તા આપવામાં આવી છે. પરિણામે રાજ્યમાં ભૂમાફિયાઓ સામે કોઈની પણ શેહશરમ કે દબાણ વિના પગલાં ભરી શકાશે. આ કમિટીની બેઠક ફરજિયાતપણે દર પંદર દિવસે યોજાશે.
મુખ્યપ્રધાને આવી ફરિયાદોની તપાસ લાંબા ગાળા સુધી પડતર ન રહે તે હેતુસર તપાસના પ્રથમ તબક્કાથી જ દરેક સ્ટેજ માટે પ્રક્રિયાની સમયમર્યાદા નિશ્ચિત કરી છે. ફરિયાદ એફઆઈઆર નોંધાય તેના ત્રીસ દિવસમાં સંપૂર્ણ તહોમતનામું આ કાયદાના અમલ માટેની ખાસ અદાલત સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવાનું રહેશે.
આજે સરકારે જમીન વિશે આ નવા કાયદા લાયા, એના વિશે આપણે ખેડૂતોને એક તો ફાયદો છે કે ફાયદો જે પહેલાં આપણા ખેડૂતો પ્રતિ જમીન પચાવી લેતા, ખોટા ખોટી સહીએ કરાવતા, ખોટા ખોટા દસ્તાવેજ કરાવતા, એમાં સરકારે એને રૂપાણી સરકારે ખૂબ એક કાયદો લાવ્યો કે દસ વર્ષની કે ચૌદ વર્ષની એવી સજા કરી છે. કે આપણે ખેડૂતોને એના વિશે ફાયદો જ છે, કોઈ નુકસાન નથી એને નવા કાયદાથી. ખૂબ સરકારે સારો સપોર્ટ કર્યો છે ખેડૂતો વિશે.
રાજ્યમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ભાવનગર જિલ્લામાં લેન્ડ ગ્રેબિંગ હેઠળ પ્રથમ ફરિયાદ થવા પામી, જેમાં ભાવનગર માર્કેટયાર્ડ પરિસરમાં વીસ વર્ષથી ગેરકાયદેસર રીતે જમીન પર કબજો જમાવી ત્યાં કેન્ટીન બનાવી કમાણી કરી રહ્યા હોય, આ જમીન યાર્ડની હોવાથી તે ખાલી કરવા યાર્ડ દ્વારા કોર્ટ કાર્યવાહી કરવામાં આવી, જેમાં હાઈકોર્ટે માર્ચ મહિનામાં મનાઈ હુકમની અરજી રદ કરી નાખી આ જગ્યા ખાલી કરવા જણાવ્યું, પરંતુ કોર્ટના આદેશની અવગણના કરી આ જગ્યા પર કેબિન અને વેપાર યથાવત રખાતા યાર્ડના સેક્રેટરી દ્વારા લેન્ડ ગ્રેબિંગના કાયદા હેઠળ બાવીસ ડિસેમ્બરે કલેક્ટર સમક્ષ ફરિયાદ કરી. આ કાયદા અંગે માર્કેટયાર્ડના વાઇસ ચેરમેને કહ્યું કે લેન્ડ ગ્રેબિંગ કાયદો એ હકીકતમાં સારો કાયદો છે, ત્યારે તેમણે રાજ્યની વિજય રૂપાણી સરકારનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
મને લેન્ડિંગ લેન્ડ ગ્રેબિંગના કાયદામાં મેં અભ્યાસ કરતા મારી જે આવડતને સૂઝબૂઝ પ્રમાણે હું વિજયભાઈ રૂપાણીનો હૃદયપૂર્વક આભાર માનું છું. માત્ર અમારું એપીએમસી નહીં પણ Gujarat ની જનતા માટે બહુ જ આ સારો કાયદો છે. આ કાયદાની અંદર વિશેષતા એ છે કે અત્યાર સુધી કાયદામાં સાબિત ફરિયાદીએ કરવાનું હતું કે આ મિલકત મારી છે, એ સાબિત ફરિયાદીએ કરવાનું હતું, જેના કારણે બહુ લેન્ધી પ્રોસિજર થતી હતી. ત્યારે આ કાયદાની અંદર એવી વિશેષતા છે કે સાબિત આરોપીએ કરવાનું છે કે આ જગ્યા મારી છે એમ.
લેન્ડ ગ્રેબિંગના કેસમાં જે વ્યક્તિ પર જમીન પચાવી પાડવાનો આરોપ મૂકવામાં આવ્યો હોય તેને આવી જમીન પોતે પચાવી પાડી નથી તેવું કોર્ટ સમક્ષ પુરવાર કરવું પડશે. આથી કોર્ટમાં કેસ ઝડપથી પુરવાર કરવામાં વેગ આવશે. આવી કડક જોગવાઈને કારણે જમીન પચાવી પાડનાર ગુનેગારને તેના આવા કૃત્ય બદલ ભારે સજા તો થશે જ, સાથે સાથે સમાજમાં જો આ પ્રકારના લેન્ડ ગ્રેબિંગ ગુનાઓ આચરવામાં આવશે તો ગુનેગારોની ખેર નથી તેવો સ્પષ્ટ મેસેજ પણ પહોંચશે, જેથી ભૂમાફિયાઓ પર અંકુશ ચોક્કસ આવશે. Bureau report, Nirmana News.